નિઝર તાલુકાના વ્યાવલ બસ સ્ટેન્ડ પાસે બોલેરો પિકઅપમાં ચોરખાના બનાવી ભારતીય બનાવટની વિદેશી દારૂની હેરાફેરી કરતા એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે બેને વોન્ટેડ જાહેર કરી નિઝર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસો પ્રકાશાથી નિઝર તરફ આવતા રોડ ઉપર નિઝર તાલુકાના વ્યાવલ બસ સ્ટેન્ડ પાસે વોચમાં હતા. તે દરમિયાન બાતમીવાળી બોલેરો પિકઅપ પ્રકાશા ગામ તરફથી આવતા પોલીસે રોડ ઉપર ખાનગી વાહનોની આડસ કરી બોલેરો પિકઅપ રોડ ચેક કરતા બોલેરો પિકઅપના આગળના ભાગે ચોરખાના બનાવી ભારતીય બનાવટની વિદેશી દારૂની બાટલીઓ મળી આવી હતી. પોલીસે ધોંડીરામ લીંબાજી ગાયકવાડને ઝડપી પાડી અન્ય બેને વોન્ટેડ જાહેર કરી દારૂ સહિત કુલ રૂપિયા 2,91,900ના મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી નિઝર પોલીસને સોંપવામાં આવી હતી. હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.